જામનગર રીક્ષા ચાલક યુવાનની હત્યા કેસના આરોપીને પકડવામાં પોલીસ સફળ. ગઈકાલે બિનવારસુ હાલતમાં જાહેર માર્ગમાં મૃતદેહ મળી આવ્યો. શહેરના આંબેડકર પુલ પાસે મૃતદેહ અંગે પોલીસને જાણ થતાં પોલીસનો કાફલો દોડી આવ્યો અને હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ત્રેવીસ વર્ષીય રિક્ષા ચાલક યુવાન કાનજી ધનજી પરમારની હત્યા કેસમાં પાંચ આરોપીઓને પકડી પાડ્યા. મૃતકના પિતાએ ફરિયાદ કરી હતી. પાંચ શખ્સો સામે શંકા વ્યક્ત કરી હતી. પાંચ શખ્સોએ મૃતકનું અપહરણ કરી બાદ માર મારી હત્યા કરી. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું કે જૂની અદાવતમાં યુવાનની હત્યા કરી હતી. આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
જામનગરના City C Division police station વિસ્તારમાં ગઈકાલે જે ખૂનની ઘટના બનેલી હતી તેની વિગત એ રીતે છે કે જે ફરિયાદી જે છે એમના પુત્ર કાનજી ઉર્ફે કાનો પરમાર એ રાત્રિના સમયે તેમને હિતેન અને રાહુલ અને એમની સાથે અગાઉની જે માથાકૂટ ચાલતી હોય એના અનુસંધાને મહાકાળી સર્કલે બોલાવેલો હતો અને ત્યાંથી પછી જે આ કામના પાંચ આરોપીઓ છે, હિતેન ઉર્ફે હીરો મકવાણા, પ્રકાશ ઉર્ફે પવો પરમાર, દિલીપ ઉર્ફે દિનેશ પરમાર, મનિયો દેવશીભાઈ મકવાણા અને આશીષ રાજુભાઈ વારસખિયા, આ પાંચેય આરોપી ભેગા થઈને આ જે મરણ જનાર છે તેને પોતાની સાથે પોતાના બાઇકમાં બેસાડી અને જે હિતેન કરીને છે એના ઘરે લઈ જવામાં આવેલો હતો ને ત્યાં તેને લોખંડના પાઇપ જેવા હથિયારો વડે તેને મૂંઢમાં ઈજાઓ કરવામાં આવી હતી અને તેમજ પગના ભાગે ઈજાઓ પહોંચાડી અને તેને અધમુઓ કરી અને જે રેતીનો સટ્ટા તરીકે વિસ્તાર ઓળખાય છે તે જગ્યાએ તેને પાછો મૂકી આવવામાં આવેલો હતો. ત્યારબાદ આ વધારે પડતી ઈજાઓના અનુસંધાને જે આ મરણ જનાર છે એનું ડેથ થયેલું હતું. આ બનાવને અનુસંધાને City C Division police station વિસ્તારમાં બીએનએસની કલમ એકસો નેવ્યાસી, એકસો એકાણું, એકસો એકાણું ત્રણ, એકસો નેવું, એકસો ચાલીસ, એકસો ત્રણ એક, એકસઠ બે એક તેમજ જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ જે પાંચેય આરોપીઓ છે તેને હાલ હસ્તગત કરી અને એને અટક કરવાની પ્રક્રિયા હાલ ચાલુમાં છે.